નમસ્કાર મિત્રો, તત્કાલ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. ગુજરાતમાં આગામી પાંચ દિવસ ભારે વરસાદની આગાહી. એકવીસથી છવ્વીસ સુધી અલગ અલગ જિલ્લામાં યલો અને ઓરેન્જ એલર્ટ જાહેર. માછીમારોને ચેતવણી આપવામાં આવી. ગુજરાતમાં નૈઋત્યના ચોમાસાનું સત્તાવાર આગમન થાય એ પહેલા જ અરબ સાગરમાં સર્જાયેલા સાયક્લોનિક સર્ક્યુલેશનને કારણે એકવીસથી છવ્વીસ મે સુધી ભારે પવન અને ગાજવીજ સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગ દ્વારા જિલ્લા વાઇઝ વરસાદનું ઓરેન્જ અને યલો એલર્ટ જાહેર કરાયું છે. આગામી પાંચ દિવસ માછીમારોને પણ ચેતવણી આપવામાં આવી છે. હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ અરબ સાગરમાં સર્જાયેલું લો પ્રેશર વાવાઝોડામાં પરિવર્તન થાય એવી સંભાવના વ્યક્ત કરી છે. જો કે હવામાન વિભાગ તરફથી હજી સુધી વાવાઝોડા અંગે કોઈ સત્તાવાર વિગત જાહેર કરવામાં આવી નથી. હવામાન વિભાગ તરફથી ફક્ત ભારે વરસાદની જ આગાહી કરવામાં આવી છે. આજે ઉત્તર ગુજરાત ક્ષેત્રના જિલ્લાઓ જેમ કે સાબરકાંઠા, અરવલ્લી, ખેડા, આણંદ, પંચમહાલ, દાહોદ અને મહીસાગર વગેરે છૂટાછવાયા સ્થળોએ હળવાથી મધ્યમ વાવાઝોડા સાથે ચાલીસથી પચાસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન સાથે હળવાથી મધ્યમ વરસાદની શક્યતા છે. દક્ષિણ ગુજરાત ક્ષેત્રના તમામ જિલ્લાઓ જેમ કે વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી અને દમણ, દાદરાનગર હવેલીમાં ભારે વરસાદની શક્યતા છે. આવા તત્કાલ ન્યૂઝને જોવા અને સાંભળવા અમારી ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ, શેર કરો. ધન્યવાદ.